આ ભાજપના રાજમાં સરસ મજાનું આવું એક અહીંયા ખાડો પડ્યો છે અહીંયા તમને એવું થતું હશે કોઈ રમત રમતા હશે સંતા કુકડી રમતા હશે આ મેઇન રોડની અંદર આવી પરિસ્થિતિ ભાથરોટ ગામમાં છે અને આ પરિસ્થિતિ આજ કે કાલની નહીં છેલ્લા ત્રણ કે ચાર મહિનાથી છે છેલ્લા ત્રણ કે ચાર મહિનાથી આ રીતે રોડ ઉપર ખાડો પડ્યો છે હું જેટલો છું હજી તો એમાં થોડી માટી ભરાઈ ગઈ હું અહીંયા સુધી જતો રહું એટલો ખાડો છે આ તો માટી ભરાણી એટલે થોડોક ઉપર દેખાઉં છું પણ છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ સ્થિતિ છે છતાં તંત્રને કોઈ ફેર પડતો નથી અધિકારીઓને કોઈ ફેર પડતો નથી સાથે સાથે એક મહિના પહેલા હું અહીંયા આવીને લાઈવ કરી ગયો એક મહિનાની વીસ પચીસ દિવસ કે મહિનો દિવસ થયો મહિનો દિવસ પહેલા હું અહીંયા આવીને લાઈવ કરી ગયો ત્યારે મેં કીધું કે અહીંયાથી ગામના બાળકો નીકળે છે અહીંથી વાહન નીકળે છે આ રોડ તૂટતો જાય છે આ દિવસ ધીમે ધીમે તૂટતો જાય છે અહીંયા ફરીથી રોડ પડે તો કોઈ જાનહાની થાય એમ છે છતાં ચાર પાંચ દિવસ પહેલા હું જયારે લાઈવ કર્યું ત્યારે ચાર પાંચ દિવસ પહેલા પછી અમુક કોન્ટ્રાક્ટર કે એના માણસો કે અધિકારીઓ જે કોઈ આવ્યું હોય એને આવી અને અહીંયા નીચે એક પાઇપ છે પાણીના નિકાલનો પાઇપ છે આ પાણીના નિકાલ નો પાઇપ તૂટી ગયો છે તો હકીકતમાં ફરીથી પાણીના નિકાલનો પાઇપ નાખવો પડે ને પછી ઉપર રોડ બનાવવો પડે એ લોકો આવ્યા કાકરી લઈને ટેક્ટર લઈને જે સીબી લઈને એ કાકરીયામાં નાખી દઈએ અને અમે ભરી દઈએ હવે કાકરીયામાં નાખી દઈએ અને ભરી દઈએ તો નીચે જે પાઇપ છે એ પાઇપમાં જે પાણીનો નિકાલ છે એ અટકી જાય પાણીનો નિકાલ અટકી જાય તો ગામની આ બાજુ જે પાણી ભરાય છે અને એ પાણીનો નિકાલ આ બાજુ છે એ નિકાલ બંધ થઈ જાય તો આ તો એવી વાત થાય કે એક એક પ્રશ્ન જે છે એનું નિરાકરણ થાય ને બીજો પ્રશ્ન ગામમાં ઊભો થાય પાણીનો ભરાવાનો તો ગામ લોકોએ વિરોધ કર્યો કે એમ નહીં તમે પહેલાં પાઇપ નાખો અને પછી આ રોડનું સમારકામ કરો તો ત્યારે જે લોકો આવ્યા શું એવું કીધું કે આમાં કોઈ પડશે તો જવાબદારી ગામ લોકોની આ રોડ બનાવવાની જવાબદારી કોની છે નીચે પાઇપ નાખવાની જવાબદારી કોની છે ગામની છે ટેક્સના પૈસા તમે ના નાખો છો ગામના લોકો પાસેથી ટેક્સના પૈસા જાય છે તો આવો મજા આવે એવો જવાબ આપી અને એ જતા રહ્યા આજની સ્થિતિમાં એક મહિનો હું આવ્યો એના પછી એક મહિનો થયો બાકી તો ચાર મહિનાથી ગામમાં મેઇન રોડની આ સ્થિતિ છે આ ભાજપનો વિકાસ છે જો બોલો મેઇન રોડ આ કોઈ સાઈડનો રોડ હોય તો ઠીક છે મેઇન રોડની હાલત આ છે એવડો ભૂવો પડ્યો છે અને હું ખાડામાંથી ઉતરીને અત્યારે તમારી સામે લાઈવ કરું અંદર હરફ ઇન્દ્રા પડ્યા હોય હું હોય જાનના જોખમે હું તમારી સામે લાઈવ કરું હું કા કે તમને બતાવું છે કે આ વાસ્તવિક પરિસ્થિતિ છે અત્યારે મનસુખભાઈ માંડવિયા વિસ્તારમાં છે ભાજપના સંગઠન સાથે બેઠકો કરી રહ્યા છે મારે મનસુખભાઈને આમંત્રિત કરવા છે કે સંગઠનની બેઠકો કરો એમાં વાંધો નહીં પછી કરજો પણ પેલા આ ગામમાં પણ આવો તમને આમંત્રણ આપું છું ચાર મહિનાથી તમારા મત વિસ્તારમાં હાલત છે ચાર મહિનાથી આવા ખાડા મેન રોડ ઉપર ગામમાં પડ્યા કોઈ સાંભળવાળું નથી તો અહીંયા પણ આવો આ તો ખેડૂતોને અમે બધા ઘેર બચાવવા નીકળ્યા છે ને ભાજપ વાળા પાછળ પાછળ ભાજપ બચાવવા માટે નીકળ્યા છે આમાં તો બધું વિખાઈ ગયું છે ભાજપને બચાવો સંગઠનની મિટિંગ કરો એ પછી કરજો બાકી કાંઈ વધશે નહીં આ ખાડા બુરો પેલા તો તંત્રના જવાબદાર અધિકારીઓને પણ મારે કેવું છે કે પેલા પાઇપ નાખી અને તાત્કાલિક સમારકામ કરવાનું હોય ક્યારે કરશો ક્યારે તમે કરશો હું અહીંયાથી આપણે એના જવાબદાર અધિકારીને આપણે ફોન પણ કરીએ અહીંયાથી લાઈવ કરી જેમ ઓલો ટાયર વાળો પુલ મેં બતાવ્યો તો એ હું અહીંયા ખાડામાં ઉતરીને લાઈવ કરું છું બાકી અહીંયા બેઠો બેઠો લાઈવ કરી શકું પણ આ તંત્રને ખબર પડવી જોઈએ કેટલો ખાડો ઊંડો છે એટલે આપણે લાઈવમાં જોડાયેલા રહેજો આપણે જવાબદાર અધિકારીને ફોન પણ કરીએ છીએ જોઈએ એનો જવાબ શું મળે છે સોલંકી સોલંકી ભાઈ બીજી છે છે અહીંયાથી બસ પસાર પસાર થાય લોકો થાય વાહન પસાર થાય નાના બાળકો પસાર થાય છતાં તંત્રને કંઈ લેવા દેવા નથી બીજી વાત મને કાલ ભાથોડ ગામમાંથી એક વાત જાણવા મળી કે અહીંયા સ્માર્ટ મીટર લગાવી ગયા અને સ્માર્ટ મીટર ની અંદર બિલો આવ્યા અમુક ને પાંત્રીસ હજાર

પાત્રી પાત્રી ને પાસઠ પાસઠ હજાર રૂપિયા બિલ આવ્યા છે જીબી વાળા ને કેવું છે તમારે જે કરવું એ કરી જાવ નથી ભરવા બિલ નથી ભરવાન થતા બિલ હલો હલો સોલંકી સોલંકીભાઈ વાત કરો છો પ્રવીણ રામ વાત કરું છું હા હવે મેં કીધું માંગરોળ તાલુકાનું ભાથરોટ ગામ એમાં ગામથી મેન રોડથી માંગરોળ જતો જે મેન રસ્તો છે ગામનો મુખ્ય રસ્તો એમાં છેલ્લા ત્રણ કે ચાર મહિનાથી એક પાઇપ નિકાલનો નો પાઇપ જે છે એ પાઇપ ફીટો અને ત્યાં આખો ભૂવો પડ્યો છે છેલ્લા ત્રણ કે ચાર મહિનાથી એક નહીં કરવા નતો દીધો એટલે ગામ લોકોએ ભાઈ એવી વાત સોલંકી ભાઈ એવી કરી કે નીચે તમે પાઇપ બદલાવો અને પછી રિપેર કરો માની લો કે પાઇપની અંદર તમે ત્યાં માલ નાખી દો તો પાણીનો નિકાલ બંધ થઈ જાય તો એ તો એવું થાય કે એક પ્રશ્ન પૂરો થાય બીજો પ્રશ્ન ચાલુ થાય ઓલી બાજુ પાણી ભરાય

આપણ તો એમ નહી હું હું એવું કહું છું મારી વાત સાંભળો મારી વાત આ ડોરે અને કાલ હવાર કોઈ દુર્ઘટના બની તો કોણ જવાબદાર ગણાશે નહી તો પાઇપ ક્યારે બદલાવું કેટલો સમય લાગશે તમારે સરકારમાં મંજૂરી આય કઈ મળશે એમાં મરી જાય પછી સરકાર મંજૂરી આપશે હા પણ પણ કેટલો સમય મર્યાદા કેટલી ટાઈમ કેટલો દસ દીમા અહીંયા દસ દીમા રસ્તાનું રિપેર થાય પાઇપ નખાઈ જાય તમે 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 મારી વાત સાંભળો મારી વાત સાંભળો તમે દસ દિવસમાં પાઇપ નખાવી દો દસ દિવસ પાઇપ નખાવી દો લોકોની એવી માગણી છે પછી લોકોનું કહેવાનું એવું છે ભૂરી ગઈ પછી કોઈ પાઇપ નાખવા નખાવતું દસ દિવસની અંદર દસ દિવસની અંદર હવે તમારી જવાબદારી અગિયાર માં દિવસે હું પાછું લાઈવ કરવા આવીશિસર દસ દિવસની અત્યારે વાત કરી છે દોઢ મહિના થી વાત ત્રણ મહિના થી વાત છે અત્યાર સુધી કોઈ કંઈ અધિકારીઓને કઈ રસ નથી આ રીતે જાય લોકો પસાર થાય કોઈ કઈ રહ નથી સ્માર્ટ મીટર લગાડવા છે સ્માર્ટ રોડ નથી બનાવવા ભાજપના નેતાઓને સંગઠનની મીટિંગ કરવી છે આય નથી આવું નુકસાની થઈ અહીંયા નથી જવું ઘેડ બચાવવાનું છે એની જગ્યાએ ભાજપ બચાવવા નીકળ્યા છે તો આ પરિસ્થિતિ છે વાસ્તવિક પરિસ્થિતિ છે એકવાર લાઈવ કર્યું બીજી વાર આવું પડ્યું કારણ કે કોઈને કઈ પડી જ નથી તો આ ખાડામાં ઉતરીને હું કામ લાઈવ કરીએ ખબર પડે કેટલો ખાડો છે કેટલા ખાડા પડ્યા છે આ રાજમાં ખબર પડે તો દસ દિવસની અધિકારી એમ કીધું કે દસ દિવસમાં પાંચ આવી જાય અને બધું થઈ જાય દસ દિવસની રાહ જોઈએ દસ દિવસ નહીં થાય તો અગિયાર માં દિવસે પાછો અહીંયા આવી લાઈવ કરીશ અને હવે તો બધા આખા ગામના લોકોને ભેગા કરી અને બધાની ઓફિસે લઈને જવું છે તમામ લોકો લાઈવમાં જોડાયા એ બધા વિડીયોને શેર કરજો જેથી ખબર પડે કે ગુજરાતના ગામડાઓની પરિસ્થિતિ શું છે ગુજરાતના ગામડાઓની શું પરિસ્થિતિ છે મેઇન રોડની અંદર આવી હાલત છે વધુમાં વધુ શેર કરજો અને આ ઘેડની વેદના ખેડના ગામડાઓની વેદના લોકોને ખબર પડે અને આ ભાજપની સરકાર જે છે એને હવે તો આમ કહેવા જાય તો હેરાન કરી દીધા છે એટલે આવનારા સમયની અંદર હવે જાગૃત થાય અને વિસાવદરવાળી કરવાનો સમય આવ્યો છે અને દસ દિવસમાં કામ નહીં થાય

માટી ભરાઈ ગઈ એટલે બાકી તો આમાં આપણે જતા રહીએ એટલો ખાડો છે તો આ પરિસ્થિતિ ભાથરોડ ગામની માંગરોળ તાલુકાના ભાથરોડ ગામની છે આશા રાખીએ કે દસ દિવસમાં આમનું નિરાકરણ થાય તમામ મિત્રોનો લાઈવમાં જોડાયેલા તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર ફરીથી હું બીજા મુદ્દા માટે પણ આપણે લાઈવ કરીશ અને એમાં પણ બધા જોડાયેલા રહીશું આભાર વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ i uh -huh.